મિત્રો, શું આ સાચું છે કે કેટલાક લોકો માત્ર એકવાર આપણા ઘરમાં પગ મૂકીને આપણી કિસ્મતની દિશા બદલી દે છે? ઘર માત્ર ઈંટો અને દિવાલોનું ઢાંચો નથી હોતું, તે એક પવિત્ર સ્થાન હોય છે, જ્યાં દરેક દિવાલ, દરેક દીપક, દરેક આહટ પોતાના પરિવારની ઊર્જા સાથે જોડાયેલી હોય છે. ઘર માત્ર રહેવાની જગ્યા નથી પણ આત્માનું મંદિર હોય છે. ઘરની ઊર્જા આપણી સોચ, આપણા કર્મ અને આપણા ભાવોથી નિર્મિત થાય છે. એટલે આ સ્થાનને સ્વચ્છ અને પવિત્ર બનાવી રાખવું સૌથી મોટો ધર્મ છે. પરંતુ જ્યારે તું પોતાના દ્વાર એવા લોકો માટે ખોલી દે છે જેમના મનમાં તમારા પ્રત્યે ઈર્ષા અથવા દ્વેષ છે, ત્યારે તે અજાણતા પોતાના ઘરની શાંતિને ભંગ કરી દે છે. વ્યક્તિ ભલે તમારો મિત્ર જ હોય, પણ તે પોતાના ઘરની ઊર્જા લઈને ચાલે છે અને જો તે ઘરમાં જલન, દ્વેષ અથવા અસંતોષ હોય તો તે નકારાત્મક શક્તિ તમારા દ્વાર સુધી પહોંચે છે. દરેક ઘરની પોતાની એક અદૃશ્ય તરંગ હોય છે. કેટલાક ઘરોમાં પ્રેમ અને સદ્ભાવની તરંગો ઉઠે છે, કેટલાકમાં ઈર્ષા, તૃષ્ણા અને કલહની. જ્યારે કોઈ એવા વ્યક્તિનો પગ તમારા ઘરમાં પડે છે જ્યાંનું વાતાવરણ ભારે અને ઈર્ષાળુ છે, તે પોતાની સાથે તે જ કંપન લઈને આવે છે. પછી ધીમે ધીમે તમારા ઘરની સકારાત્મક શક્તિ નબળી પડવા લાગે છે. આ સંસાર માત્ર દેખાતી વસ્તુઓથી નહીં પણ ઉર્જાથી સંચાલિત છે. જેનું મન જેવું હોય છે તેનો પ્રભાવ તેવો જ ફેલાય છે. ખુશ વ્યક્તિનું ઘર ઉજાળો ફેલાવે છે, વિશાળ વ્યક્તિનું ઘર અંધકાર અને તે અંધકારનો એક મોટો અંશ પણ જ્યારે તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તમારા સુખના દીપકની જ્યોત ડગમગાવા લાગે છે. લોકો વિચારે છે કે બુરાઈ કર્મથી આવે છે, પરંતુ બુરાઈ કેટલીક વાર માત્ર સંગથી પણ આવી જાય છે. જે તમારા પ્રત્યે દ્વેષ રાખે છે તે ભલે મુસ્કુરાતો મળે, પણ તેના મનની તરંગ તમારા ઘરની શાંતિને ખાઈ જાય છે. મેં આ સત્ય પોતાના જીવનમાં વારંવાર જોયું છે. લોકો કહે છે, અમે તો કોઈનું બુરું નથી વિચારતા, ફરી પણ આપણા ઘરમાં અશાંતિ કેમ છે? કે કેટલીક વાર બુરાઈ તામ્ર કર્મથી નહીં પણ કોઈ બીજાના સંગથી પ્રવેશ કરે છે. વ્યક્તિ અજાણતા તમારા દ્વારથી પોતાના ઘરની નકારાત્મકતાનો અંશ અંદર છોડી જાય છે અને પછી તમે વિચારતા રહી જાય છો, અચાનક ઘરમાં આટલો ભારેપણું કેમ છે, આટલી બેચેની કેમ છે? હવે ધ્યાનથી સાંભળો, અતિથિ ત્યારે જ દેવતા હોય છે જ્યારે તેનું મન પવિત્ર હોય, આવનાર દેવતા નથી હોતો. કેટલાક લોકો અને તેમના ઘર પોતાની અંદર એવી ઊર્જા રાખે છે, બીજાના સુખને સહન નથી કરી શકતા અને તે જ ભાવના જ્યારે તમારા દ્વારથી અંદર પ્રવેશ કરે છે, જે તમારી ઉન્નતિમાં અવરોધ બની જાય છે.
એટલે પોતાના ઘરના દ્વારને માત્ર તાળા સાથે નહીં, વિવેકથી સુરક્ષિત રાખો. જેમ મંદિરમાં કોઈ અપવિત્ર વસ્તુ નથી લઈ જવાતી, તેમ પોતાના ઘરમાં પણ કોઈ અપવિત્ર ભાવનાનો પ્રવેશ ન થવા દો. જો કોઈનું મન પૂરા સુખથી જલે છે, તો તેનો પગ તમારા દ્વારની અંદર દુર્ભાગ્ય લઈને આવશે. ઘરને સ્વચ્છ રાખવું માત્ર ઝાડુ પોહા સાથે નથી થતું, પરંતુ તેની ઉર્જાને પણ શુદ્ધ રાખવી પડે છે. જો તમે વારંવાર એવા લોકોને પોતાના ઘરમાં બોલાવશો જેમના મનમાં ઈર્ષા છે, તો ધીમે ધીમે તમારા ઘરની આભા મંદ પડી જશે. જ્યાં પહેલા હાસ્ય હતું ત્યાં કલા આવી જશે. જ્યાં પહેલા સમૃદ્ધિ હતી ત્યાં ચિંતાઓ પનપશે. જ્યાં પહેલા શુભ સંકેત મળતા હતા ત્યાં અપશકુન શરૂ થઈ જશે. રાજ્યની રક્ષા તલવાર કરે છે, પરંતુ ઘરની રક્ષા વિવેક કરે છે. અને રાજાના મહેલની દિવાલો સોનાની હોય કે પથ્થરની, જો તેમાં નકારાત્મકતા પ્રવેશ કરી જાય તો સુખ ટકી નથી શકતું. તેથી પોતાના દ્વારને સજાગ રાખો, પોતાના ઘરની મર્યાદાને સુરક્ષિત રાખો, કારણ કે જ્યારે નકારાત્મકતા એકવાર અંદર આવી જાય તો તેને કાઢવામાં વર્ષો લાગી જાય છે અને ત્યાં સુધી સુખ અને શાંતિ બંને દૂર ચાલ્યા જાય છે. ઘરની ઊર્જા જ ઘરની આત્મા છે, તેને દૂષિત ન થવા દો. જ્યાં ઊર્જા પવિત્ર રહે છે ત્યાં લક્ષ્મીનો વાસ થાય છે, ત્યાં પ્રેમ વધે છે, ત્યાં સફળતા બની રહે છે. યાદ રાખો, ઘરની દિવાલો નહીં, ઘરની ભાવના તમારા ભાગ્યનું નિર્ધારણ કરે છે. મિત્રો, જો ઘરમાં એવી નકારાત્મક ઊર્જા આવી જાય તો તેને કેવી રીતે શુદ્ધ કરી શકાય? નકારાત્મક ઊર્જા કોઈ તોફાન જેવી હોય છે, તે દેખાતી નથી. તેના આવવાથી ઘરનું વાતાવરણ, ચહેરાઓની મુસ્કાન અને મનની શાંતિ બધું ડગમગાઈ જાય છે. ઘણી વાર તમે કંઈ નથી કરતા, તેમ છતાં ઘરમાં બેચેની, થાક અને ભારેપણું અનુભવાય છે. આ જ સંકેત છે કે ઊર્જા અસંતુલિત થઈ ગઈ છે. પરંતુ ઈશ્વરે દરેક સમસ્યાનો ઉપાય તે જ ઘરમાં છુપાવી રાખ્યો છે. જેમ અંધકારને હટાવવા માટે દીપક જરૂરી છે, તેમ નકારાત્મક ઉર્જાને મિટાવવા માટે પ્રકાશ, પ્રેમ અને સત્યનું સ્પંદન જરૂરી છે. પહેલો ઉપાય, ધ્વનિની શુદ્ધિ. જ્યારે તમે પોતાના ઘરમાં દરેક સવારે ઓમનું ઉચ્ચારણ કરો છો અથવા ગાયત્રી મંત્ર, હનુમાન ચાલીસા અથવા કોઈ પણ પવિત્ર ધ્વનિનો જાપ કરો છો, તો તે ધ્વનિ તરંગો ઘરની દરેક દિવાલ સાથે અથડાય છે અને અંધકારને તોડી નાખે છે. ઘરમાં મંત્રોની ધ્વનિ ગુંજે છે ત્યાં ભય, કલા અને અશાંતિ ટકી નથી શકતી. બીજો ઉપાય, પ્રકાશની શુદ્ધિ. ચોક્કસ દરેક સાંજે દીવો ચોક્કસ પ્રજ્વલિત કરવો જોઈએ. દીપક માત્ર તેલ અને વાતથી નથી બનતો, તે આશાથી જલે છે.
જ્યારે તમે ભગવાનની સામે દીવો પ્રગટાવો છો, તો તે માત્ર પૂજા નથી થતી, તે તમારા ઘરની ઉર્જાને પ્રકાશમય કરવાનું કર્મ થાય છે. યાદ રાખો, જ્યાં પ્રકાશ છે ત્યાં નકારાત્મકતા ટકી નથી શકતી. ત્રીજો ઉપાય, સુગંધ અને પવિત્રતાની શુદ્ધિ. ગૃહસ્થ જીવનમાં જો નકારાત્મકતાનો ભાવ હોય, ઘરમાં કપૂર, ગુગ્ગુલ અથવા ચંદનની ધૂપ જલાવવી અત્યંત જરૂરી છે. સુગંધ માત્ર વાતાવરણને નહીં પણ મન અને વિચારોને પણ શુદ્ધ કરે છે. ચોથો ઉપાય, જળની શુદ્ધિ. જળ સૌથી પવિત્ર તત્વ છે. જો તમે દરેક સવારે ઘરના દ્વાર પર જળ છાંટીને ઓમ નમઃ શિવાય બોલો છો, તો તેના માત્ર દરવાજાને પણ પૂરા વાતાવરણને પવિત્ર કરી દે છે. જળમાં સ્મરણ શક્તિ હોય છે. જે પણ શબ્દો તમે કહો છો, જળ તેને ગ્રહણ કરી લે છે. એટલે હંમેશા પ્રેમ અને શુભ ભાવથી જળનો ઉપયોગ કરો. આ તમારા ઘરના કંપનોને સંતુલિત રાખશે. પાંચમો ઉપાય, વિચારોની શુદ્ધિ. ઘર ત્યારે જ શુદ્ધ થશે જ્યારે મન શુદ્ધ થશે. જો અંદર ક્રોધ, ઈર્ષા અથવા તુલના છે, તો ભલે સો દીપક જલાવો, નકારાત્મકતા પાછી આવી જશે. મનમાં પ્રેમ રાખો, ક્ષમા રાખો. જે દિવસે તમે કોઈ માટે સાચા મનથી ભલું ઈચ્છવા લાગે છે, તે જ દિવસથી તમારા ઘરનું વાતાવરણ બદલાવા લાગે છે. યાદ રાખો, જ્યાં કરુણા વસે છે ત્યાં લક્ષ્મી અને શાંતિ બંને નિવાસ કરે છે. છઠ્ઠો ઉપાય, સંગની શુદ્ધિ. આ ખૂબ જ સૂક્ષ્મ વાત છે. ઘરમાં કયા લોકોનું આવવું જવું આ ખૂબ મહત્વ રાખે છે. જો તમારા ઘરમાં એવા લોકો આવે છે જેમના મનમાં જલન અથવા દ્વેષ છે, તો તેમની ઊર્જા દિવાલોથી અથડાઈને અટકી જાય છે. ધીમે ધીમે તે જ કંપન ઘરની દિશા બદલી દે છે. એટલે વિવેક રાખો. દરેક મુસ્કુરાતો ચહેરો તારા માટે શુભ નથી હોતો. ઘરના દ્વારને માત્ર તાળા સાથે નહીં, વિવેકથી સુરક્ષિત રાખો. અને અંતમાં સૌથી મોટો ઉપાય, કૃતજ્ઞતાની ભાવના. દરેક રાત્રે સૂતા પહેલા 2 મિનિટ બેસો અને ઈશ્વરને ધન્યવાદ આપો. પોતાના ઘર, પોતાના પરિવાર, પોતાના આરોગ્ય અને પોતાના અન્ન માટે કૃતજ્ઞતા સૌથી ઊંચી ઊર્જા છે. જ્યાં ધન્યવાદની ભાવના હોય છે, ત્યાં નકારાત્મકતા કદી ટકી નથી શકતી. જે ઘરમાં લોકો ફરિયાદ ઓછી અને આભાર વધુ કરે છે, ત્યાં સ્વતઃ જ લક્ષ્મી, સુખ અને શાંતિ નિવાસ કરે છે. ઘરની શુદ્ધિ ઝાડુ, પોહા અથવા સજાવટથી નથી થતી. ઘરની શુદ્ધિ ભાવના, વિચાર અને ધ્વનિથી થાય છે.
જો મન સાફ છે, વચન મધુર છે અને ભાવના સાચી છે, તો કોઈ નકારાત્મકતા તમારા ઘરની દહલીજ પાર નથી કરી શકતી. જ્યાં પ્રેમ છે ત્યાં પરમાત્મા છે અને જ્યાં પરમાત્મા છે ત્યાં કોઈ અંધકાર નથી રહી શકતો. મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો જય માં લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ધન્યવાદ.